ખાડાના કારણે એક માસૂમે જીવ ગુમાવ્યો છતાં ગાંધીનગર પ્રશાસન સુધરવા તૈયાર નથી. શહેરના મહાત્મા મંદિર પાસે ગાંધીનગર મહાનગરપાલિકાએ રસ્તો તો ખોદી નાખ્યો, પરંતુ હજુ સુધી બેરિકેટિંગ કરવામાં નથી આવ્યું. હવે જો વરસાદ ખાબક્યો અને આવા સમયે અહીંથી કોઈ પસાર થઈ રહ્યું હોય ત્યારે વાહન ચાલક પસાર થશે અને ફરી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, સવાલ એ અહીંયા થઈ રહ્યો છે. ગાંધીનગર મનપાની વધુ એક બેદરકારી સામે આવી છે, જ્યાં ત્યાં જે ખાડા ખોદવામાં આવ્યા છે. મહાત્મા મંદિર પાસે જ ગાંધીનગર મનપાએ જે ખાડો કર્યો છે, પરંતુ કોઈ પ્રકારનું બેરિકેડિંગ કરવામાં નથી આવ્યું.
ગાંધીનગર મહાનગરપાલિકાની બેદરકારીનું વધુ એક ઉદાહરણ ગાંધીનગરના મહાત્મા મંદિર સામેના રોડથી સામે આવ્યું છે. દ્રશ્ય જોઈ રહ્યા છો એ ગાંધીનગરમાં આવેલા મહાત્મા મંદિરના ગેટ નંબર 7ની સામેથી જે રોડ પસાર થાય છે એ રોડના છે. રોડ ઉપર એક તરફનો રોડ બંધ કરવામાં આવ્યો છે. રોડ ઉપર મસ્ત મોટો ખાડો ખોદી અને મહાનગરપાલિકાએ છેલ્લા ઘણા દિવસથી રાખ્યો છે. નથી આ ખાડો પૂરતા કામ પૂર્ણ કરી કે નથી અહીંયા આસપાસ કોઈ બેરિકેડ લગાવવામાં આવ્યા. આપ દ્રશ્યની અંદર જુઓ છો, સામેની બાજુએ જ્યાંથી રોડથી ખોદવાનું કામ શરૂ થયું, વચ્ચેનો ભાગ ખોદ્યો છે, નથી એ તરફ કોઈ બેરિકેડ, નથી બાજુમાં જે બ્લોક લગાવવામાં આવ્યા અને ત્યાંથી જે રોડ ખોદવામાં આવ્યો છે એ તરફ કોઈ બેરિકેડ કે નથી આ મશીનરી અહીંયા પડી, એ મશીનરીની આગળના ભાગમાં ક્યાંય બેરિકેડ નથી લગાવવામાં આવ્યા. જો કે મશીનરી અહીંયા પડી છે, દૂરથી જાણ થઈ જાય એ સ્વાભાવિક છે. આમ છતાં પણ અહીંયા બેરિકેડ રાખવું જરૂરી હોય છે. જ્યારે કોઈ પણ પ્રકારની કામગીરી આપ કરતા હોવ છો તો એ ખાડો ખોદ્યો હોય છે અથવા તો કોઈ પણ ખોદકામ કરેલું હોય છે કે ત્યાં રિપેરિંગ કામ ચાલતું હોય તો એની આસપાસ બેરિકેટિંગ કરવું જરૂરી હોય છે. માટીનો ઢગલો એક તરફ અહીંયા ઊંચો જોવા મળી રહ્યો છે, પરંતુ જ્યારે વરસાદ વરસે છે ત્યારે આ ખાડાની અંદર પાણી ભરાઈ જશે, સ્વાભાવિક છે. આગળની તરફથી આવતા વ્યક્તિને આ અહીંયા ખાડો છે એ કદાચ ના ખબર પડે, બાજુમાંથી પસાર થતી વ્યક્તિને ના ખબર પડે અને ખાડાની અંદર તે પાણી ભરેલા ખાડામાં ગરકાવ થવાની પૂરેપૂરી શક્યતા છે. રોડની છેક દૂર જ્યાં મેટ્રોનું સ્ટેશનની કામગીરી ચાલી રહી છે, આપ દ્રશ્યની અંદર જુઓ છો, ત્યાં પાતળી એક પટ્ટી લગાવવામાં આવી છે પ્લાસ્ટિકની રોડ બંધ કરવા માટે, પરંતુ જ્યારે વરસાદ આવે, તેજ પવન ફૂંકાય ત્યારે આવી પટ્ટીઓ એ ત્યાં ટકી નથી શકતી અને કદાચ એના જ કારણે કોઈ વ્યક્તિને અહીંથી પસાર થતી વખતે વાહન ચાલક હોય કે પગપાળા રાહદારી કોઈ હોય તેને ખબર ના રહે કે અહીંયા ખાડો છે અને તે તેની અંદર ગરકાવ થવાની પૂરેપૂરી શક્યતા છે. મંગળવારે એક બાળક આવા જ પ્રકારના કૃત્રિમ તળાવ જ્યારે મહાનગરપાલિકા બનાવી રહ્યું છે એ કૃત્રિમ તળાવની અંદર ડૂબી અને મૃત્યુ પામ્યું છે. આ પ્રકારેની જે અણાવડત છે મહાનગરપાલિકાની અથવા તો બેદરકારી છે, તેના કારણે અન્ય લોકોનો પણ ભોગ લેવાય તેવી પૂરેપૂરી શક્યતા છે અને દ્રશ્ય જોતા આ શક્યતા કોઈ પણ નકારી ના શકે. આમ છતાં પણ મહાનગરપાલિકાએ ખોદકામ સમયે જ્યાં સુધી ખોદકામ પૂરું નથી થતું ત્યાં સુધી જે ખોદેલો વિસ્તાર છે એની આસપાસ બેરિકેટિંગ કરવું જોવે, જે નથી કર્યું અને એના જ કારણે ગાંધીનગર મહાનગરપાલિકાની આ બેદરકારી સ્પષ્ટપણે કહી શકાય. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.